2થી 2.5 કલાક પહેલાં આપણે એક જે છે એક ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો અપલોડ કર્યો હતો. લાઈવના માધ્યમથી આપણે બધા મિત્રો મળ્યા હતા કે એક નાનું 8-9 વર્ષનું બાળક છે એ બસ સ્ટેશનમાંથી આજે વહેલી સવારે મળી આવ્યું હતું. સેવાભાવી હળવદના યુવાન છે હાર્દિકભાઈ મારુડા, તેઓના ધ્યાન આવ્યું, એ બાળકને નવરાયું, ધોવરાયું, કપડાને પહેરાયો, નાસ્તોને કરાયો અને ત્યાર પછી એના જે કંઈ પરિવારજનોને છે એ પરિવારજનોની એની શોધખોળને કરવામાં આવી રહી હતી. જો કે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો પણ અપલોડ કર્યો તો એ બાળકનો અને એ વિડીયો એના પરિવાર સુધી પહોંચ્યો અને એના પરિવારજનો છે એ માત્ર 2થી 2.5 કલાકમાં જ મળી ગયા છે. પરિવારજનોની જે પરિસ્થિતિની મિત્રો વાત કરીએ તો એ બહુ ભયંકર છે, પરંતુ પહેલાં થોડીક એનું નામ ને બધું જાણી લઈને કેવી રીતના 8-9 વર્ષનું બાળક જે છે એ હળવદમાં ગુમ થઈ ગયું હતું. આ એનો મોટો ભાઈ છે આ બાળકનો, એની સાથે પહેલાં થોડીક વાત કરી. શું તારું નામ?
રવિતભાઈ. રવિત.
રવિત.
હા.
આનું નામ શું છે?
વિક્રમભાઈ.
વિક્રમ એનું નામ.
હા.
તમે ક્યાં રહો?
અમે રાયસિંગપુર રહીએ.
આ મૂળ ક્યાંના?
એમપી, જિલ્લા અલીરાજપુર.
એમપીના, અલીરાજપુર જિલ્લાનું એમપી, એટલે ગુજરાતની બોર્ડરે.
હા, ગુજરાતની બોર્ડરે.
હાલ અત્યારે રાયસંગપર રહો?
હા, રાયસિંગપુર રહીએ.
તો શું બન્યું તું શું?
કે કાલ ખરીદારી કરવા આવ્યા હતા, તે એ ગુમ થઈ ગયો તો એને બેહાડીને હું ગયો તો કે લેતા આવો થોડુંક એમ વસ્તુ, એ પછી.
ટૂંકમાં હટાણું કરવા આવ્યા હતા હળવદમાં?
હા. હા, હટાણું કરવા આવ્યા હતા.
કોણ કોણ આવ્યા હતા?
હું બે આવ્યા હતા.
તમે બે ભાઈ જ આવ્યા હતા ખાલી?
બે ભાઈ હતા.
હા, બરોબર. અને પછી ગુમ થઈ ગયો?
હા, ગુમ થઈ ગયો.
કાલ કેટલાક વાગે આવું બન્યું હતું અંદાજે?
અંદાજે 9, 10, 11 વાગે હશે, 10.
10-11 વાગે.
હા.
તો પછી કાલ 10-11 વાગ્યાથી મળતો નહોતો વિક્રમ, એટલે અહીંયા ગામમાં ગોતો હોય છે. પછી રાયસંગ પર વાડીએ ગયા તો વાડી માલિક જેની તમે વાડી રાખો છો એને વાત કરી છે. તો તમે શોધખોળ ને બધું કરતા હતા?
એટલે હા, એ ગોતવાનું ને એમ બધું કર્યું હતું. એ અહીંયા ગોઈતો, ત્યાં ગોઈતો, પછી નહીં મળ્યો તો પછી આ કે આ સાંજે આવતા રહેશે એમ તો નહીં આવ્યો ને કે પછી ગામમાં આવ્યો કે એક ભાઈ કે એમ ગ્રુપમાં ફોટો સોયડો, પછી મળ્યો એમ.
સમજી ગયો. હમણાં 2-2.5 કલાક પહેલા.
2-2.5 કલાક પહેલાં.
ઓકે. હાર્દિકભાઈ પણ આપણી સાથે છે મિત્રો, કારણ કે આવો કંઈ પણ કોઈ રસ્તે રખડતા ભટકતા વ્યક્તિઓ અસ્થિર મગજના હોય, કોઈ ભૂલા પડી ગયા હોય, રસ્તો ન મળતો હોય અથવા આવા નાના બાળકો હોય તો એના સુધી જે છે હાર્દિકભાઈની સેવા પહોંચતી હોય છે, એના પરિવારજનો સુધી પહોંચે તે માટેની એ વ્યવસ્થાઓને કરતા હોય છે. આપણી સાથે હાર્દિકભાઈ છે. હાર્દિકભાઈ, સમાજ સુરક્ષા એકમના અધિકારીઓ રંજનબેન મકવાણા અને સોનગરાભાઈને બધા પણ મોરબીથી આવ્યા, તમારી ટીમે પણ મહેનત કરી અને પરિવારજનોની થોડીક પરિસ્થિતિને આપણે સાંભળ્યું એટલે બહુ ભયંકર પરિસ્થિતિમાંથી આખો પરિવાર પસાર થાય છે, એટલે એને લઈને તમે થોડીક વાત કરજો. આ તમને જ આપું લો.
આ બાળક અમને સવારે 7 વાગે મળી આવ્યું હતું બસ સ્ટેન્ડ અંદર અને ગંભીર હાલતમાં હતું. એટલી પરિસ્થિતિ ખરાબ હતી કે રોવાનું ચાલુ હતું અને ચક્કર આવતા હતા, માથું દુખતું હતું, એવી પરિસ્થિતિ હતી. બાદ અમે નવડાવી ધોવડાવીને બાળકને ફ્રેશ કર્યું અને પછી મેહુલભાઈને જાણ કરી અને એમને વિડીયો વાયરલ કરવાથી એમનું અત્યારે પરિવાર મળી આવ્યું છે. અને બાદ અમે ચિલ્ડ્રન હોમનો પણ સંપર્ક કર્યો, બાળ સુરક્ષા અધિકારી રંજનબેન, એમનો પણ અમને સાથ અને સહકાર સારો મળ્યો છે. બાળ સુરક્ષા અધિકારીનો એમની ગાડી પણ આવી ગઈ અને બાદ બાળકની તબિયત પણ લથડી ગઈ હતી, એને અત્યારે હોસ્પિટલે લાવ્યા છે અને અત્યારે તબિયત સારી છે મિત્રો. તો આવા કોઈ પણ તમને નિરાધાર જેનું કોઈ નથી એવા મળી આવે તો જરૂરથી અમારો સંપર્ક કરો. અને આ પરિવારની પરિસ્થિતિ એટલી ખરાબ છે મિત્રો કે ન પૂછો વાત. એના ફાધરના બે હાથ નથી અને માતાને કેન્સર છે એવી પરિસ્થિતિ છે. તો એક સેવા ભાવના કારણે એમનો પરિવાર અત્યારે મળી ગયો છે અને બાળક ગુમ થઈ ગયું હતું. આ વિડીયોના માધ્યમથી, મેહુલભાઈના માધ્યમથી બાળકનું પરિવાર મળી આવ્યું છે મિત્રો. તો આવા કોઈ પણ નિરાધાર જેનું કોઈ નથી એવા મળી આવે તો જરૂરથી સંપર્ક કરો.
વાત કરીએ મિત્રો હાર્દિકભાઈ, અમે જ્યારે હમણાં પરિવારનો આ એનો ભાઈની છે, પરિવારમાં બે ભાઈઓ છે, બે બહેનો છે અને આના જે પિતા છે એને બે હાથ નથી, એની માતા છે એને મગજનું કંઈક કેન્સર છે એટલે ટ્યુમર કે થઈ ગયું હશે, એટલે મા બાપ જે છે એ અલીરાજપુર એટલે કે એમપીના એના ઘરે રહે છે. આ ચાર ભાઈ બહેન છે, એ ચાર ભાઈ બહેન હળવદ તાલુકાના રાયસંગપર ગામે જે છે. આ તો હજી શું મજૂરી કામ કરવાનું, બાકી એની બે બહેનો છે, આ એક છે ભાઈ, તો આ ત્રણેય અહીં મજૂરી કામ નહીં કરે છે. આખા પરિવારનું જે કંઈ ગુજરાન જે છે મિત્રો એ આ વ્યક્તિ ચલાવે છે. આની 16 વર્ષની તો ઉંમર છે. આખા પરિવારની જવાબદારી નાની ઉંમરે માથે આવી ગઈ છે, કારણ કે ઘણા બધા આપણને ખબર છે કે નાની ઉંમરે મજૂરી ન કરાવવી જોઈએ, એ અપરાધ છે. પરંતુ પરિસ્થિતિ જ્યારે એવી ઉત્પન્ન થાય તો પછી શું કરીએ, કંઈ રસ્તા નથી મળતા હોતા. અમે જ્યારે પૂછ્યું મિત્રો તો ખરેખર આપણને એવું આવી બધી ભયંકર પરિસ્થિતિ વચ્ચે આ બધા બાળકો જે છે મિત્રો એ પસાર થઈ રહ્યા છે કે માતાને કેન્સર હોય, બાપને હાથ જે છે છે નહીં, આ ચાર ભાઈ બહેન છે, બે ભાઈઓ બે બહેનો, આખા ઘરની જવાબદારી એની માથે, એની કંઈ દવાઈઓ ચાલુ હોય, ત્યાં આગળ ઘરે રહેતા હોય, અહીંયાથી નાની મોટી મજૂરી કરીને થોડું જાજા ભેગા કરીને ત્યાં આગળ મેકલવાના, દવાનો ખર્ચ કરવાનો, એ પરિવારનું જે ત્યાં આગળ ગુજરાન ચલાવવાનું, અહીંયા ચાર છે તો એમનું હકવવાનું. એટલે આ બધી પરિસ્થિતિ જેની માથે પડી હોય એને બધા એને મિત્રો ખબર હોય. અને ખાસ તો ગઈકાલથી જ્યારે આ ગુમ થઈ ગયો હતો ત્યારે એ પણ બધા શોધખોળને કરતા હતા, કારણ કે હવે વાડીએ મજૂરી કામ કરવું, માતાની સારવાર કરવી, નાનો ભાઈ ખોવાઈ ગયો છે એને ગોતવો, એટલે આ બધી ઘણી બધી પરિસ્થિતિ વચ્ચેથી આખો આ પરિવાર પસાર થાય છે. વાડી માલિક પણ છે, આવો આ બાજુ, એમની સાથે પણ મિત્રો થોડી આપણે વાત કરી.
ભલે ને તમે વાડી માલિક નથી તો બાજુમાં રહો કે ભેગા રહો કે?
ખાલી મેં રખાવી.
ભલે રખાવી એટલે સારું કર્યું ને રખાવ્યું, તમે ક્યાં ખરાબ કામ કર્યું? આવતા રહો આ બાજુ. ના ના, શું તમારું નામ?
મારું નામ સંજયભાઈ.
હા.
વાડી મેં રખાવી હતી ને કાલનો આ છોકરો ગુમ થઈ ગયો હતો. ભેગો ગોતવામાં જ છું, કાલનો મારા ભેગો જ છે આ છોકરો.
બરોબર.
ગોતવામાં જયારે
એટલે તમે ગોતાવતા હતા ને પછી વિડીયો જોયો તો ખબર પડી.
વિડીયો જોયો તો મેં પછી ફોન કર્યો. ત્યાં મળી હળવદમાં જ છે.
બરોબર. એટલે આવી ગયા બધા લેવા?
હા, લેવા આવી ગયા, બીજું કંઈ.
ચાર ભાઈ બહેન જ વાડીએ રહે?
હા, ચાર ભાઈ બહેન વાડીએ છે. એના પપ્પા અને મમ્મી બે અહીંયા દેશમાં.
અહીંથી આ મજૂરી કામ કરે, મેકલાવે અહીંયાનું નાઈનું બધું ચલાવે.
હા, અહીંયા જ મોકલાવે બધે. આ એક જ કામ કરે છોકરો, બે બેનું હોય મોટી. નાનકડો શું કામ કરે?
બે બેનું છે એ આવડે એ આનાથી મોટી કે
નાની? છે બે બેનું. મોટા મોટો આ છોકરો.
શું નામ શું કીધું તારું તે?
રવિત.
રવિત.
હા.
રવિત, કેટલાક વર્ષથી આ?
મારા 4 વર્ષ થઈ. 4 જેવું. હા.
આ ઉંમરે આખા ઘરની જવાબદારી તારી માથે?
હા, મારી માથે બધી જવાબદારી.
એટલે ત્યાં આગળ ઘરે તારા પપ્પાને એટલે પહેલેથી જ હાથ નથી કે કઈ અકસ્માત થયો હતો?
થયું તું હમણે 1-2 વર્ષ પેલું કે હા, કામે કર્યો હતો તો મારો બાપો તો એ શોર્ટ વાગ્યો હતો તે બે આમ પટ્ટી પકડી હતી ને, જેમ એમ પટ્ટી પકડી એમ કંઈ આમ મેન વાયર પર અડર નાખી એટલે છે ને કે શોર્ટ લાગ્યો તો પછી એક હાથ હળી ગયો, તો એક હાથ એને કાપી નાખ્યો. પછી હાથ હે પણ એનું કામ હું ખાલી બે આંગળા જ પકડાય, તો એ તો કંઈ કામ નહીં કરે કે કંઈ નહીં એવું હે.
એવું?
હા.
અને મમ્મીને મગજમાં થઈ ગયું?
હા, મમ્મીને મગજમાં આમ તો ઘણા 107 વર્ષ પહેલથી હે મગજમાં કેન્સર એમ કે ડોક્ટર પાસે જાય પણ
બેની દવા ચાલુ હોય છે અત્યારે? તો પછી તું અહીંયાથી કમાઈને મેકલ ને અહીંયાનું બધું ચલાવવાનું, દવાઈઓ લેવાનું, અહીંના ત્રણ ભાઈ બહેનને હાચવવાના.
હા, એ બધાને હાચવવાના.
તો આવી પરિસ્થિતિ છે મિત્રો. પરંતુ ખાસ તો એ દરેક મિત્રોનો આભાર કે જેને માત્ર 2-2.5 કલાકમાં એટલો બધો વિડીયો શેરને કર્યો, લોકો લોકો સુધી પહોંચાડ્યો અને જે પરિવારજનો જે હતા કે જે ગોતતા હતા તો એના સુધી આ વિડીયો પહોંચ્યો અને 2-2.5 કલાકની અંદર જ જે છે એ નાનું બાળક એ વિક્રમ, 8-9 વર્ષનો આ વિક્રમ છે, એ એના પરિવાર સુધી પહોંચી ગયો છે. આભાર મિત્રો જે આપણી સાથે જોડાય એનો અને જેને સહકાર દીધો એનો પણ આભાર મિત્રો. આપો આ બાજુ.